દબાણ શાખા ભૂતડી ઝાપાથી વારસિયા આરટીઓ સુધીના લારી ગલ્લા દુકાનોના લટકણિયા સામે કાર્યવાહી કરી હતી. VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ભૂતડી ઝાપાથી ફતેપુરા ચાર રસ્તા અને વારસિયા આરટીઓ સુધીના વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરી હતી. શેડ, ગલ્લા, લારીઓ તથા દુકાનોના લટકણિયા દબાણ શાખાની બે ટીમો દ્વારા દૂર કરીને એક ટ્રક જેટલો માલ જપ્ત કરીને પાલિકા સ્ટોરમાં જમા કરાવવામાં આવ્યો છે. આ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ના બને એ માટે સતત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. લારી ગલ્લા ધારકોનું એવું કહેવું છે કે અમે નિયમિત રીતે પાલિકામાં વહીવટી ચાર્જ ભરીએ છીએ, છતાં પણ અમારા લારી ગલ્લા હટાવી લેવામાં આવે છે. પાલિકા તંત્ર દ્વારા શહેરની અંદર લોકોને અગવડ ન પડે અને સાથે જ બે ટકનું કમાઈને ખાનાર લોકો છે તેમને પણ તકલીફ ન પડે તેવું પૂરતું આયોજન કરાતું જ નથી. શહેરમાં સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ થતું નથી, પરિણામે આવી પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે. પાલિકા તંત્ર દ્વારા જો યોગ્ય આયોજન કરવામાં આવે તો દબાણ શાખાની જરૂર જ ન રહે, પણ સત્તાધીશો અને અધિકારીઓને કાયમી આયોજનની અંદર રસ જ ન હોય તેવું લાગે છે. કોઈની રોજીરોટી પણ ન છીનવાય અને રાહદારીઓ અને આસપાસના લોકોને અગવડ પણ ન પડે તેવું આયોજન થવું જોઈએ, જેથી કોઈ જ વ્યક્તિ પરેશાન ન થાય.
કઈ જગ્યાએ દબાણની કામગીરી ચાલુ?
હવે ભૂતડી ઝાપા બસ સ્ટેન્ડ રોડ પર દબાણની કામગીરી ચાલુ છે. શેડ અને બધું હટાવવાની કામગીરી ચાલુ છે.
એટલે કઈ કયા એરિયામાં
આપણે ભૂતડી ઝાપા બસ સ્ટેન્ડ રોડ,
કયા દબાણ હટાવવાનું?
આ રોડ પર જે શેડ ને બધું દબાણ છે એ બધું હટાવવામાં આવી રહ્યું છે.
હા, હમણાં તમારા ગયા પછી પાછું લગાવી દેવાના છે લોકો?
એ જ લગાવશે તો બધું ફરી આવશે, ફરી પણ આવવા દબાણ હટાવવા માટે કામગીરી
ફરી આવશો?
કેટલી લારીઓ અને એના જપ્ત કરવામાં આવ્યા છે સામાન?
કરવામાં આવે છે. લારીઓ જે છે એ સામાનમાં જે આ શેડના છે જપ્ત કરવામાં આવી રહ્યા છે અને લારીઓ પણ જપ્ત કરવામાં આવી રહી છે.
શું નામ તમારું?
ગોપાલભાઈ ભરવાડ.